તો બોટાદના રાણપુરમાં રેલવે સ્ટેશન રોડ પર આવેલા શ્રીરામ સોસાયટી વિસ્તારમાં પાણીની લાઈન નાખવા માટેનું આગેવાનોના હસ્તે ખાતમુહૂર્ત કરાયું. શ્રીરામ સોસાયટીમાં સ્થાનિકોને પીવાના પાણીની ભારે હાલાકી પડી રહી છે, ત્યારે પંદર ટકા વિવેકાનંદની તાલુકાની ગ્રાન્ટમાંથી બે લાખ રૂપિયાના ખર્ચે મંજૂર કરી પાણીની લાઈનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
એ બે લાખની ગ્રાન્ટ છે અને પંદર ટકા વિવેકાનંદમાંથી છે, તાલુકાના આયોજનમાંથી. અને આ વિસ્તારમાં જે પાણીની થોડીક તકલીફ હતી તો એના માટે નવી લાઈન મૂકવામાં આવી હતી.
એમાં એવું છે કે અહીંયા જે જૂની લાઈન હતી એ લગભગ સાત આઠ ફૂટ નીચે હતી અને બહુ વર્ષો જૂની હતી. જેમ જેમ વિસ્તાર વધતો ગયો એમ એમ પાણી આમને ઓછું આવતું હતું. એટલે પછી એક નવી લાઈન વિવેકાધીન પંદર ટકા મૂકી છે અને આશરે બે એક લાખનો ખર્ચો છે. એટલે હવે એમને એ ચારની લાઈન હતી, હવે આ છ ની લાઈન કરી છે, એટલે એમને સંપૂર્ણપણે વ્યવસ્થિત પાણી આવી જશે.